જય દ્વારકાધીશ. આ છે adi kadi vav. આપણે નીચે જઈએ. સેજ જો ઉપરથી આ નેટ બાંધેલી છે એટલે ઉપર કઈ વસ્તુ ફેંકે ને તો નીચે હોય એ વ્યક્તિને માથામાં કઈ લાગે નહીં. આ વાવ છે ને બહુ જ સીડી એમને આકરી છે, અમુક લોકો જ ચડી શકે, ચડે તો એ શ્વાસ ચડી જાય. આમ કેટલી ઊંડી છે, ઉતરતા ઉતરાઈ ગયું એમ ને, ચડાતું નથી. ઊંડી એટલે આ છ થી સાત માળ જેટલી છે ને આ વાવ ઊંડી છે. વધારે હોઈ શકે તો આપણે ખબર નથી મને, પણ નીચે જોવો તમે, પાણી ભર્યું હજી આની નીચે કેટલું ઊંડું છે એ તો રામ જાણે. અહીંયા અંદર આવો ને એટલે ઠંડુ ઠંડુ લાગે એકદમ. ને બાજુનું કોતર કામ જોવો તમે, આવું મારા ખ્યાલથી સમયમાં આવી મશીનરી હોય છે કે હાથથી બનાવેલો છે. અંદાજિત છે ને બસો થી અઢીસો પગથિયા નીચે ઉતરીને અમે આ વાવ લગન આવ્યા. હા, બે આવીને સીધા અહીં બેસી ગયા. થાકી ગયા તા? અડીકડી વાવની બાજુમાં છે ને જો આ ગાર્ડન છે, બહુ જ મસ્ત. અને તમે ફોટો ને વિડીયો શૂટિંગ કે ફોટોગ્રાફી કરી શકો આરામથી. બહુ મસ્ત ગાર્ડન છે. અહીંથી સીધો દેખાય આપણે ગરવો ગિરનાર. adi kadi વાવમાં છે ને સેટ વાંથી જવાનું રે. ને જો ઊંડી સાત થી આઠ માળ જેટલી ઊંડી છે.
અડીકડી વાવનો ઇતિહાસ છે, વાંચી લેજો.
કિલ્લાને કાંઠે કાંઠે જવાનું છે એટલે રકરા જો આવી રીતે જે આપણે બહારથી દેખાતા હોય ને કિલ્લાના બનાવેલા ટાઈપના એ જોવા મળશે ને અહીંથી તમે ફોટોગ્રાફી કરી શકશો. ને કંઈક ચાર ત્રણ ચાર કિલોમીટરનો રાઉન્ડ ફરી જાય આખો.
ये देखिए दोस्तों, ये है गिरनार दरवाजा। उपरकोट किले का सबसे खूबसूरत नजारा यहाँ से।
અત્યારે છે ને જુનાગઢમાં વરસાદી વાતાવરણ થઈ ગયું છે એટલે જો અહીંથી નજારો જો ખાલી, અહીંથી ગિરનાર નજારો જો, ઉપર વરસાદ ચાલુ હોય એવું લાગે છે અહીંથી. બાકી છે ને ઉપરકોટ તમારે હાલી ન શકતા હોય ને વ્યક્તિ, એના માટે ઇલેક્ટ્રિક રિક્ષા હોય એમાં જ બેસી જવું વધારે સારું રહે. બાકી હાલવામાં છે ને ચાર કિલોમીટર હાલવાનું રહે, હારા હારાના પગ દુખવા મને. અહીંથી છે ને ભવનાથ સાઈડ રસ્તો જાય નહીં જુઓ, આ નીચે બધા એના ઘર છે ને આપણે ઓલો રસ્તો સીધે સીધો છે ને ભવનાથ જાય. એ ભાઈ એ ભાઈ એ ભાઈ હખણા રહ્યો હખણા રહ્યો. જો વિડીયોમાં આવી ગયા
ગરીબો.
જા આઈફોન દેખાડીને ગરીબોની મજાક ઉડાડે છે. સારું સારું લ્યો ભાઈ.
અહીંથી લોકેશન ખરેખર ને કાંઈ ન ઘટે. બાકી આ પારીનું થોડુંક ધ્યાન રાખવું પડે, કેમ કે જો પારી હેઠી જાય તો અહીંથી તમને જો બતાવું, નીચે જવો ને એકદમ એકદમ ખાય જ છે. અત્યારે છે ને સીધે સીધા હાલ્યા જ જાય છે. જો આમાં ઉપર છે ને છાંટા ચાલુ થઈ ગયા વરસાદ. જુનાગઢમાં આવો ને એટલે આ એક તકલીફ રહે બહુ જ. અત્યારે ઉપર છાંટા પડવાનું ચાલુ થઈ ગયું છે. વરસાદ ન આવે તો સારું કહેવાય, કેમ કે અમે કાંઈ પાવર બેંક માટે કાંઈ પ્લાસ્ટિક કે એવું કાંઈ લીધું નથી. ને મામાદેવનું મંદિર આવી ગયું છે. હા ભાઈ, જો વરસાદથી બચવા હાટું મારું બેગ છે ને માથા ઉપર રાખી લીધું. હવે અમે ધક્કાબારીએ પહોંચી ગયા. પહેલાના સમયમાં રાજાજી સજા દેતા ને એટલું ઊંચેથી હું તમને બતાવું, એટલા ઊંચેથી ને ધક્કો મારીને મારી નાખવામાં આવતા. એ ધક્કાબારી તમને બતાવું. જો આ છે ધક્કાબારીનો ઇતિહાસ, વિડીયોને રોકીને વાંચી લેજો. જો અહીંથી ને છે ને ધક્કો મારીને રાજાની લોકો સજા આપતા. અત્યારે ત્યાં પાસે જવાની મનાઈ છે ત્યાં. હા ભાઈ, તો જો એટલા આઘા આઘા રખડે છે. ધક્કાબારીથી વિચાર કરો, ત્યાંથી છે જો ધક્કો મારે શેઠમાં નીચે, એટલા નીચે માણસો એને પડતા, એટલે ગમે એવો માણસ મરી જ જાય. પેલા સજા બહુ આકરી હતી. કિલ્લાનો આખે કાંઠે કાંઠો હોય ને એ સાઈડ હાલીને જવાનું. ડાબી સાઈડમાં તમને પારી આવે ને જમણી સાઈડમાં બધું જંગલ વિસ્તાર જેવું. જો ને આગળ હશે ને આગળ એક તળાવ આવે છે. વિચાર કરો કે કિલ્લાની ઉપર કિલ્લાની ઉપર છે ને આખું પાણીનું તળાવ ભરાય, પાણી પૂગતું કેમ છે? આની ઉપર આપણે અત્યારે ચડીએ છીએ. આગળ ઉપર આવો ને એટલે આવી રીતે ઝારીઓને બહુ મસ્ત લોકેશન છે. ને અહીંથી છે ને આખો આ તળાવ દેખાય. ચડવા માટે ને જો આવી રીતે સીડીયું છે, જ્યાં વિજયભાઈની સામે આવે. અહીં છે ને અત્યારે સાટા ચાલુ થઈ ગયા જો. અને અત્યારે જાય છે નવઘણ કુવા એ. અત્યારે જો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ને ને લોકેશન ખરેખર એક નંબર થઈ ગયું છે. નવઘણ કુવામાં ટાઈમ થઈ ગયો ને એટલે અત્યારે નવઘણ કુવાની અંદર જવા ન દીધા. આ અનાજના કોઠા છે ને આમાં એકવાર અનાજ ભરી લેતા ને તો વર્ષો વર્ષોના વર્ષો વ્યા જતા, તો અનાજ છે ને ખૂટતું નહીં. છે ભાઈ તારા ઘરે આવું કઈ? તારા ઘરે છે? એક ખાનું જ છે. કેટલો ટાઈમ હાલે? એક વાર હાલે ખાલી. હા ભાઈ ને ખાલી એક વાર હાલે ને આમાં વર્ષોના વર્ષો આખા રાજાના જેટલા સૈનિક ને બધા હોય ખાઈને તોય ન ખૂટતું. ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું, હવે બધા અલગ અલગ છે ને લખેલા હોય ને પછી તમને પ્રશ્ન પૂછીને પછી એમ કહે કે ઘંટી વગાડો, એટલે તમને જે હોય એ પ્રમાણે તમારે ઘંટી વગાડવાની. જો આ પેલા ટ્રેક્ટર હતું મોડિફાઈડ કરીને એને નાની એવી ગાડી બનાવી દીધી, રેલગાડી. હવે બાર તરફ જાય છે. હું કે ભાઈ મજા આવી કે ન આવી તમને કોઈ?
ઓલું હે.
જે આપણે એન્ટ્રી લીધી હતી ને પાછા ત્યાં જ આવી ગયા એક્ઝિટમાં. આખો કિલ્લાની ચક્કર મારી મારીને અહીંયા આવ્યા. જો આમ વાંચી આવ્યા ને અહીંથી આ રીતે સીડી ઉતરી નીચે જવાનું. જો આ વાંચી અમે ઉતર્યા અને અહીંથી બધા હવે બહાર નીકળે છે, કેમ કે ટાઈમ પૂરો થઈ ગયો છે. ને અહીંયા હજી બેલ્ટ આપે ને પેલા એ બેલ્ટ જમા કરવાનો, એટલે પૈસા પાછા તમને સો રૂપિયા આપી દે, અહીંથી પાછા જવાનું. જો આ ભાઈ અમારે બેલ્ટ જમા કરવા જાય છે. ભાઈ કિલ્લાની બહાર નીકળી ગયા, એ છ વાગી ગયા એટલે. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. ને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો જુનાગઢ.